નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું સાહેબ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો. અને લાઈક કરો ત્યારે નીચે હાઇપનું બટન હોય તો હાઇપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો સ્ટોરી શરૂ કરીએ છીએ. એક સંત હોય છે સાહેબ, એ અલગ અલગ ગામમાં ભિક્ષા માંગી અને પોતાની જીવન ગુજરાન ચલાવતા હોય છે. એવામાં એક ગામમાંથી જે ભોજન મળેલું એ ગામની બહાર થોડેક ગામની સહેજ બહાર નીકળ્યા ત્યારે વિચાર્યું કે એક ઝાડવા નીચે હવે આ ભોજન કરીએ આપણે. નીચે ઝાડવા નીચે ટાઢા છાયા નીચે બેઠા, ખોયલું ભોજન. ભોજન કરતાં કરતાં જોયું તો ક્યાંક પથરા તોડવાનો અવાજ આવતો હતો. આમ જોયું આજુબાજુ તો થોડાક દૂર ત્રણ ચાર મજૂર પથ્થર તોડતા હતા. કાંઈ વાંધો નહીં, મહાત્માજીએ સંતે પોતાનું ભોજન પૂર્ણ કર્યું અને બધું હંકેલીને પછી કે લાવો ને મજૂર આગળ જઈએ ને શું કામ ચાલે છે પૂછીએ. કે સંત પહેલા મજૂર આગળ ગયા કે તમે પથ્થર તોડો? તો કે હા, પથ્થર તોડીએ છીએ. કાર્ય શું કરો છો? કે તો કે મજૂર મારે શું લેવા દેવા, ઠેકેદારે કીધું મને કે પથ્થર તોડવાના, પથ્થર તોડીએ છીએ, કે જે એને જે કરવું હોય કે મને તો મારી સાંજે મજદૂરી ઠેકેદાર આવે ને મજદૂરી મળી જાય એટલે ઘણું, કે મારે શું લેવા દેવા, પથ્થર હું કામ તોડી, કીધું એટલે તોડી, એ અમને મજૂરી આપશે. સંત કે બહુ સરસ. કે થોડે આગળ ગયા તો બીજા મજદૂર કે કે ભાઈ તમે પથ્થર તોડો છો? કે હા, પથ્થર તોડીએ છીએ. કે શું કાર્ય નિર્માણ માટે તોડો છો? એ મને કાંઈ ખબર ન હોય, કે હું તો મારી મજૂરી ભલી અને મારું કામ ભલું, ઠેકેદારે કીધું છે એટલે હું તોડે રાખું છું, મને એ કોઈ વસ્તુની ખબર પડે નહીં. અને મારે શું કામ પંચાયત કરવી જોઈએ કે ઠેકેદારને શું કામ છે, ઠેકેદારે મને કીધું એટલે હું કરું છું. કે આ કામ કરવામાં અમને થોડી મજા આવતી હોય. કે સંત ત્રીજા મજદૂર આગળ ગયો. ત્રીજા મજદૂરને પૂછ્યું ને કે શું કરો છો? એના ચહેરા ઉપર જ તેજ હતું ને ત્રીજો મજદૂર જ ખુશ હતો. સંતે પૂછ્યું, શું કરો છો તમે, પથ્થર તોડો છો? તે કે હા. તે કે કયા કાર્યનું નિર્માણ માટે નિર્માણ માટે તમે પથ્થર તોડો છો? કે હે બાપુ, કે આ પથ્થર તોડું છું હું, અમારા ગામમાં આખા ગામની ઈચ્છા હતી કે મંદિર બને અને આ એ જ કાર્યના નિર્માણ માટે અમે અહીંયા બધા પથ્થર તોડીએ છીએ. તો તમે તો બહુ ખુશ દેખાવ છો કે આ બીજા મજૂર તો ઉદાસ દેખાય છે કે કે મને તો બહુ આનંદ આવે છે કે આ પથ્થર તોડી એ ખુશીમાં કે અહીંયા આપણે મંદિર બનશે. કે તમને આના પૈસા નથી મળવાના? એ કે પૈસા તો મળશે, પણ પૈસા કરતાં વધારે, પૈસાથી મારું ઘર ચાલે છે સાહેબ, પૈસા તો મળશે, પણ એ પૈસા કરતાંય આ ગામમાં આખા ગામની એવી ઈચ્છા હતી કે મંદિર બને ને આ મંદિર નિર્માણના કાર્ય માટે અમે પથ્થર તોડીએ છીએ. આજ નહીં તો કાલે પણ ધીરે ધીરે કરીને મંદિર બંધાશે, મંદિર બંધાશે તો બધાય ગામને પૂજા પાઠને લાભ મળશે સાહેબ. અને જ્યારે જ્યારે હું પથ્થરને હથોડી મારું છું ને ત્યારે ત્યારે મને એવું લાગે છે કે આરતીમાં ડંકો વાગ્યો છે અને મને અનેરો આનંદ, પથ્થર તોડવામાં પણ અનેરો આનંદ મળે છે સાહેબ. એટલે હું આનંદ લઈ લઈને કે મારું કામ કરું છું. અને મને એ વાતની પણ ખુશી છે કે આજને જ ક્યારે જ્યારે મંદિર બનશે ત્યારે મંદિર બનશે, દરરોજ આરતી થશે, પ્રસાદી બનશે, ભંડારો થશે, હવન થશે. એ વાતથી હું ખૂબ જ આનંદિત છું કે મારા ગામમાં મંદિર બનશે, સવાર સાંજ ભગવાનના દર્શન કરવા મળશે અને ક્યારેક ક્યારેક ભંડારો થશે તો ભંડારાની પ્રસાદી પણ મળશે અને દરરોજ કોઈ ભક્ત આવે ને પ્રસાદી થતો એ પણ પ્રસાદી અમને લાભ મળશે. એનાથી હું ખૂબ જ આનંદિત છું અને આ કામ કરવામાં મને ખૂબ જ ખુશી મળે છે કે મારો ભલે મને પૈસા મળે છે નો ડાઉટ, પણ આ કાર્યને હું એક સેવાની રીતે જોઉં છું અને મને એમાં અનેરો આનંદ મળે છે. ભલે મને આ મારી ઘર ચલાવવા માટે પૈસા મળે છે, પણ હું આ કાર્યને એક સેવા તરીકે પણ જોઉં છું કે જે મારું કામ હોય એના કરતાં થોડું વધારે કામ કરીશ અને આ એક પ્રકારની સેવા પણ છે. નો ડાઉટ મને પૈસા મળે છે. આ કહાની ત્રણ મજૂર અને એક સંતની નથી સાહેબ, આ કહાની તમારી અને મારી છે આપણે કામ ઘણી જગ્યાએ, લગભગ પુરુષો બધી જગ્યાએ કામ કરતા હોય છે, પણ દરેકને કામ પસંદ નથી હોતું. કોઈક જગ્યાએ કે કામ તો કરું છું પણ શું કામ મજા નથી આવતી. અને ઘણા વ્યક્તિ સવારથી સાંજ કામ કરે છે પણ એ મજા જ આવ્યા રાખે, એ ખુશ જ હોય છે. ઘણા વ્યક્તિને તમે પણ જો ઓળખતા હોય ને એ વ્યક્તિનું નામ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. અને એવા પણ વ્યક્તિની નામ કોમેન્ટ કરો છો કે મારો ભાઈબંધ છે પણ એને કામમાં કંઈ રસ જ નથી, ખાલી સવારથી સાંજ ટાઈમ કાઢવા આવે છે એનો પગાર લેવા માટે. આ કહાની તમારા અને મારા દરેક એવા જણની છે જેને કામમાં રસ છે અને નથી પણ. પેલા બે મજૂરને રસ નતો, ખાલી એના પૈસાથી મતલબ હતો, પણ ત્રીજા મજૂરને એમાં રસ છે. જો દરેક કામ તમે રસ લઈને કરો ને તો એમાં પ્રગતિ એમાં તમારી સ્પીડથી થશે, એટલે જલ્દી બહુ પ્રગતિ થશે અને તમને કોઈ દી કંટાળો નહીં આવે. આ કહાની દરેક એવા વ્યક્તિની છે જેને પોતાના કામમાં કંટાળો આવે છે, અને દરેક એવા વ્યક્તિની પણ છે કે જેને એના કામમાં બહુ જ મજા આવતી હોય. અને જે કામમાં તમને મજા આવે ને સાહેબ, અને દિલથી કરવાની ઈચ્છા થાય ને, એ કામમાં તમારે પ્રગતિ થવાની જ છે. એ પાકી વસ્તુ છે. કારણ એ કામ તમે આખો દિવસ કરો ને, સવારથી સાંજ સુધી, કદાચ બાર કલાક સોળ કલાક, તો પણ તમને થાક નહીં લાગે. બધા કહે જ છે ને એટલે કે તમને મજા આવતી હોય ને એ કામ કરો તો એમાં તમારી પ્રગતિ થવાની થવાની. સચિન ક્રિકેટ રમતો હોત, ક્રિકેટની જગ્યાએ બેડમિન્ટન કે બીજું કોઈ ખેલ પસંદ કર્યો હોત તો આટલી પેશનથી રમી ન શકે. એટલે કહેવાનો મતલબ, તમને જેમાં રસ છે, જે લાઇનમાં, જે કેરિયરમાં રસ છે એ કેરિયર પસંદ કરો તો જિંદગીમાં તમને કોઈ દી કંટાળો નહીં આવે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો જેને પોતાની મનપસંદ લાઈન મળી છે અને નથી મળી. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.